ભારતમાં હિન્દી ભાષા અને નવી શિક્ષા નીતિ પર વારંવાર વિરોધ જોવા મળે છે, ત્યારે હવે મહારાષ્ટ્રમાં પણ નવી શિક્ષા નીતિ અને હિન્દી પર રાજનીતિ શરૂ થઈ ગઈ છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હેઠળ નવા અભ્યાસક્રમમાં ધોરણ 1થી 5માં ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરાયા બાદ તેનો મહારાષ્ટ્રમાં અમલ કરાયો છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે રાજ્યની મરાઠી અને અંગ્રેજી માધ્યમની શાળાઓમાં ધોરણ 1થી 5માં હિન્દી ભાષા ફરજિયાત કરી દીધી છે, જેનો મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના પ્રમુખ રાજ ઠાકરેએ વિરોધ કર્યો છે. હિન્દી લાગુ કર્યા બાદ રાજ ઠાકરેએ રાજ્ય સરકારને ચેતવણી આપતા કહ્યું છે કે મહારાષ્ટ્રની શાળાઓમાં પહેલા ધોરણથી હિન્દી ભાષાને ફરજિયાત કરવાની બાબત અમે સાંખી નહીં લઈએ. અમે અભ્યાસક્રમ હેઠળના હિન્દી પુસ્તકોને દુકાનોમાં વેચાવા નહીં દઈએ, વિદ્યાર્થીઓને વિતરણ પણ કરવા નહીં દઈએ. શાળાના તંત્રએ આ બાબતને ધ્યાનમાં રાખવી જોઈએ. રાજ ઠાકરે સોશિયલ મીડિયા પર પોસ્ટમાં વિરોધ કરતા લખ્યું છે કે હું સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગુ છું કે અમારી પાર્ટી મહારાષ્ટ્ર નવનિર્માણ સેના શાળાઓમાં હિન્દી ભાષા ફરજિયાત કરવાની બળજબરી ક્યારેય સાંખી નહીં લે. વધુમાં એમએનએસ પ્રમુખે કહ્યું કે અમે હિન્દુ છીએ, પરંતુ હિન્દી નથી. જો તમે મહારાષ્ટ્રને હિન્દીકરણ કરવાનો પ્રયાસ કરશો તો રાજ્યમાં સંઘર્ષ થઈ જશે. આ તમામ બાબતો જોઈને એવું લાગે છે કે સરકાર જાણી જોઈને ઘર્ષણ ઊભા કરી રહી છે. સરકાર દરેક સ્થળે હિન્દુકરણ કરવાનો પ્રયાસ કરી રહી છે, જો કે અમે તેમને સફળ નહીં થવા દઈએ. હિન્દી રાષ્ટ્રભાષા નથી, તે દેશની અન્ય ભાષાઓની જેમ માત્ર એક રાજ્ય ભાષા છે.